પ્રમુખ વિદ્યાલયમાં બાળક મિત્રો માટે એન્જોય મેળા સાથે ઉમંગભર્યું સ્વાગત કરવામાં આવ્યું. શાળાના પ્રવેશ દ્વારા પર કુમકુમ, અક્ષર તિલક, ફૂલ અને ઢોલના ગારા સાથે પરંપરાગત ઢબે બાળક મિત્રોનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું. પરિવેશ એવું તૈયાર કરવામાં આવ્યું હતું કે બાળકોએ શાળાને માત્ર ભણવાનું પણ આનંદમય અનુભવ તરીકે માણી શકે. એન્જોય મેળામાં બાળક માટે ટ્રેન રાઇડ, જમ્પિંગ, ચકડોળ, હોળી, કાર્ટૂન કેરેક્ટર્સ સાથે મજા અને ડીજે સંગીત સાથે ઉમંગભરો માહોલ ઊભો થયો હતો. અનલિમિટેડ પોપકોર્ન અને વિવિધ રમકડા દ્વારા બાળકો માટે એ દિવસ યાદગાર બન્યો. બાળમિત્રોની રચનાત્મક ક્ષમતા અને આત્મવિશ્વાસ વધારવા માટે આ પ્રવૃત્તિ ખૂબ સહાયક સાબિત થઈ. આ પ્રસંગે વાલીઓને પણ પોતાની સંતાનોની ફર્સ્ટ ડે સ્કૂલ જર્ની જોઈને આનંદ અને સંતોષ થયો. તેઓએ જણાવ્યું કે આવા આયોજનથી બાળકોએ શાળાને ઘરે જેવો પ્રેમભર્યો સ્થળ માને છે અને તેમના સર્વાંગી વિકાસ માટે આ શાળાનું વાતાવરણ ખૂબ અનુકૂળ છે. શાળાના ડિરેક્ટર તથા વન મેન આર્મી તરીકે જાણીતા પરેશભાઈ પટેલ તથા શાળા પરિવારના આચાર્ય, સુપરવાઇઝર, શિક્ષકગણ અને ટ્રસ્ટી મંડળે વાલી અને બાળકોનો હાર્દિક આભાર વ્યક્ત કર્યો અને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે સમર્પિત પ્રયાસ માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી.
મારું નામ કેતન. આજે પ્રમુખ વિદ્યાલયમાં મારી ડોટરનો પહેલો દિવસ હતો, એટલે હું અને મારા વાઈફ સાથે અમે એમને મૂકવા આવેલા. તો રિયલમાં એવું ફીલ થયું કે આજે પહેલો દિવસ જ ના હોય. અને એકચ્યુઅલી એવું મારી છોકરીને બી ફીલ થાય છે કે ભાઈ, અહીંયાનું જે વાતાવરણ છે, અહીંયાના જે શિક્ષકો છે, એમનું જે કલ્ચર છે, એમણે જે થીમ સેટ કરેલી છે, તો એ મુજબ એને બી એવું સેટ છે કે ભાઈ, તમે જાઓ, મારે અહીંયા જવું છે. તો ઓલમોસ્ટ સારું વાતાવરણ ફીલ થાય છે અમને બી કે ભાઈ, એક સારી જગ્યાએ એમનું કરિયર છે બિલ્ડઅપ થવા જઈ રહ્યું હોય.
નમસ્કાર, Paresh Patel, director and one man army, પ્રમુખ વિદ્યાલય, અમરોલી, SURAT.
સાહેબ, આજે પ્રવેશ કાર્ય શરૂઆત કરી, કઈ રીતે, કેવો માહોલ દેખાયો અને એક મહિનાથી વધુ સમયથી શાળા પ્રાંગણ કલરવથી વંચિત હતું, કેવું લાગ્યું?
જ્યારે વેકેશન પડ્યું ત્યારે મેં કીધું હતું કે બાગમાં આજે એક પણ ફૂલ ખીલ્યું નથી, એટલે કે વેકેશનની વસમી વિદાય. અને આજે આ પ્રમુખ વિદ્યાલયના બાગમાં અનેક પ્રકારના નવા નવા પુષ્પો પણ ખીલ્યા છે અને જૂના પુષ્પો તો ચકચકિત થઈ ગયા છે, સાથે નવા પુષ્પો પણ ખીલ્યા છે, એટલે બાગનો માળી આજે ખુશ છે. પરેશ પટેલ દ્વારા અને પ્રમુખ વિદ્યાલય પરિવાર દ્વારા બાળકોને ટ્રસ્ટી મંડળના સહકારથી સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકોને welcome કર્યું છે, ગિફ્ટ આપી છે, ચાંદલો, કુમકુમ, અક્ષત, શ્રીફળ, દીવાબત્તી કરી બાળકોને ધર્મ પ્રત્યે પ્રેરાય અને બાળકોને ગિફ્ટ અને ગોળધાણા સાથે ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ અમે સ્વાગત કર્યું છે.
સાહેબ, મા સરસ્વતીની આરાધના કરવા માટે જે નાના પુષ્પો આવનારે આજથી શરૂઆત કરી, શું કહેશો એના મા બાપ?
બસ એના મા બાપને ખાલી એટલું કહું છું, બાળકોને રોકતા નહીં, ટોકતા નહીં. કંઈ પણ પ્રશ્ન હોય તો બાળકોને હાજરીમાં ચર્ચા નહીં કરતા. અમે બેઠા છીએ. તમે તમારા બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય અમારા હાથમાં આપ્યું છે, અમે ઉજ્જવળ ભવિષ્ય બનાવીને જમશું. પણ બાળકોનું સ્વમાન જળવાય અને તમારું ઉજ્જવળ ભવિષ્ય અને તમારા સપના સાકાર થાય એવા અમે ચોક્કસ પ્રયત્ન કરશું, કારણ કે અમે બાળકોને પહેલા દિવસથી જ તે ભણવા માટે નહીં પણ રમવા માટે અને પોતાના એન્જોય માટે અને પોતાનું ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રેક્ટિકલ જ્ઞાન પ્રાપ્ત કરે એવું સુંદર મજાનું આયોજન આજરોજ કરવામાં આવ્યું છે.